દોસ્તો, Educare4word ચેનલમાં આપનું સ્વાગત છે. હેલો બાલ દોસ્તો, આજે આપણે જોઈશું જુદા જુદા પ્રાણીઓના નામ અને બોલતા શીખીશું. તમે પણ મારી સાથે મોટેથી બોલજો. બોલશો ને? ચાલો તો શરૂઆત કરીએ. અને હા બાળ દોસ્તો, હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કરી લો, કરી લો. ચાલો, કરી લીધી ને? ચાલો તો શરૂઆત કરીએ. તમે પણ મારી સાથે બોલજો હો ને. ગાય, ભેંસ, બળદ, બકરી, ગધેડું, સસલું, જીરાફ, કૂતરો, શિયાળ, કાચબો, ઘોડો, વાઘ. આ શું છે? હરણ, પછી મગર, પછી શું આવ્યું? ચિત્તો અને દીપડો. મજા આવી ને દોસ્તો? અમારી આ માહિતી તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને બેલ આઇકોન નોટિફિકેશન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં. આવજો.